આવી ગયા અંદર ને હવે પિક્ચર થઈ ગયું ચાલુ છે. સીટ ગોતવાની છે. અને જો મેક્સેસમાં આવી ગયા છે અને હવે ટિકિટ લેવાની. હવે જો ટિકિટો લઈ લીધી છે, હમણાં જવાનું છે અંદર બીજા. એવું હતું ને હવે આયા ગેમ ઝોનની અંદર. આ જો આટલું ગેમ ઝોન છે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં દર્શો તો મારા નવા બ્લોગમાં તમારા અંદરનું સ્વાગત છે. અને નાઇટ કરીને આવી ગયા છે Saiyaara મુવિ જોવા અને મોલમાં સહી હિમાલયા મોલ ભાવનગર. તો અત્યારે અમે બે જણા આવ્યા છે ને બીજા અંદા ભાઈબંધ આવે છે. જો સામે એક ઊભો છે ઉદય. તો પિક્ચર જોવા આવી ગયા છે અમે Saiyaara મુવિ. બહુ બધા કહેતા હતા કે Saiyaara મુવિ, પણ ભાઈબંધો કહે છે તો જાવી થોડુંક પિક્ચર છે તો જોઈ લઈએ પિક્ચર કેવું પિક્ચર છે એ જોઈ. તો બધા તારીફ તો કરતા હતા કે સારું પિક્ચર છે, તો પિક્ચર જોઈ લઈએ. હાલો બ્લોગમાં આગળ જોડ્યા રહેજો. આવી ગયા છે લિફ્ટની અંદર ને હવે જવાનું છે બીજા માળે. બીજા માળ દબી દીધો છે. તો સવાર સવારમાં તો કોઈ હોય નહીં, સવાર સવારમાં તો કોઈ હોય નહીં, પણ અમે બે જણા છે આખી લિફ્ટમાં. આવી રીતે જો પંખો હોય લિફ્ટમાં. થોડા બીજા માળે પોગવી ઉતરવી પછી જોવી, બરોબર. જો બીજા માળે પોગી ગયા છે. આ જો લિફ્ટ ખુલશે હમણાં, સીધું ગેમ જો. અને જો મેક્સેસમાં આવી ગયા છે અને હવે ટિકિટ લેવાની બાકી છે ને 15 મિનિટની વાટ છે.
હા તો ગામ હાલો, 15 મિનિટની જ વાર છો.
તો હા છે જો મેક્સેસ. હવે જો ટિકિટો લઈ લીધી છે, હમણાં જવાનું છે અંદર. બીજા ભાઈબંધ આવે એટલે હમણાં અંદર જાવી. જો આ ટિકિટો લઈ લીધી છે, બરોબર છે. તો હમણાં 100 10 15 મિનિટ, 5 મિનિટ 10 મિનિટની વાર છે, તો હમણાં અંદર જાવી, બરોબર. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડ્યા રહેજો.
ભાઈ બને લઈ જવાની, તમે નામ તો ન હું હેલો તમે હેલો જાઓ.
તો ચલો હાલો, તો આ બે આવી ગયા છે અને હજી બે આવે છે. ને આ જો અમારી ટિકિટો. અહીંયા સૈયારાનું પોસ્ટર તો છે નહીં, પોસ્ટર આટલી મૂવી છે મેક્સલમાં આયા.
Saiyaara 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 Saiyaara.
ચોવીસ હવે અંદર જઈને કેવું પબ્લિક હોય છે. અને આ ગેમ ઝોનની તો બંધ છે. જો અહીંયા ગેમ ઝોન છે પણ આ તો બંધ છે અત્યારે.
હા, એ વચ્ચે
પણ હવે જોઈએ 10 11 12 વાગે જ્યારે પિક્ચર પૂરું થાય ત્યારે ખબર પડે કે ચાલુ થાય છે કે નહીં, બરોબર. હાલો આ જો બાબલું. હવે અહીંયા આવી રીતે છે ને, જો અહીંયા ચેકિંગ કરે છે આ લોકો. અહીંયા ચેકિંગ કરાવી લેવાનું જે હોય એવી રીતે.
ચેકિંગ કરે છે, ભાઈ આવી રીતે ચેકિંગ કરવા દો. હાલો, ચેકિંગ થઈ ગયું ને હવે આવી ગયા અંદર. પિક્ચર ચાલુ થઈ ગયું, આવી ગયા હવે અંદર. હા, જો એટલા બધા આવ્યા છે.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું પિક્ચર. હે.
હાલો, ઘૂસો અંદર. હાલો, આવી ગયા અંદર ને હવે પિક્ચર થઈ ગયું ચાલુ છે. સીટ ગોતવાની છે.
Look into my eyes and show me your adventures I haven't seen. Taking over life, it hits the spot. Walking on fantasy. So take me, baby, take me to a state of mind.
હવે જો બ્રેક પડ્યો છે તો બહાર આવ્યા છે એ ઘડીક. હા, કાંઈ સ્ટોરીમાં કાંઈ મજા ન હોય પણ હવે બહાર આવેલા છે, બરોબર.
આપણે કાં હુતા છીએ? How are you guy?
તો હાલો, બ્રેક પૂરો થઈ ગયો ને હવે પાછા જ આવી અંદર. એડવર્ટાઈઝ આવે છે, પાછા અંદર જાવી છે. કલાક તો કાંઈ મજા નહીં, પણ હવે ખબર નહીં કેવું છે.
उसको तूने हाथ लगाया ना? जा यहाँ से, जा यहाँ से, निकल जा।
A few moments later.
હવે પિક્ચર જોઈને આયા, પિક્ચરમાં કાંઈ થોડીક મજા આવી, થોડીક ન મજા આવી એવું હતું ને. હવે આયા ગેમ ઝોનની અંદર. આ જો આટલું ગેમ ઝોન.
Like and subscribe.
અમે આટલા જણા પિક્ચર જોવા આવ્યા હતા. જો આ હિમાલયા મોલનું ગેમ ઝોન.
બધા હાલો ભાઈ, ગેમ ઝોનમાં મજા કરવા હાલો.
હાલો, હવે ઘર ભેગી ના થાવ. હાલો.
આ જો અંદર નીચે આવો તો અહીંયા બીજા ત્રીજા માળે ઢીંગલાની દુકાન છે અને અહીંયા છે કપડાની દુકાન. અહીંયા કપડાની દુકાન છે. સામે છે ટેટાની દુકાન. ટેટુ બેટું પાડવું હોય તો આવવાનું. કપડાની દુકાન છે. કપડાં સસ્તા તો નહીં મળતા હોય, મોંઘા મળે. ચશ્મા કપડાની એમની દુકાન છે અહીંયા. બીજા પહેલા બીજા માળે હશે. જાઓ ટેટા પડાવવા હોય તો અહીંયા આવવાનું. આવી લિફ્ટ છે, નીચે પણ શોપ છે. અહીંથી ને બહાર જવાય, આમેથી ને બહાર જવાય. આ આઈસ્ક્રીમની દુકાન છે. અને ઓફરમાં ને એવી રીતે જોતું હોય તો આની અંદર વહી જવાનું. ઓફરમાં જોતું હોવાનું. આવી રીતે આમાં આવો એટલે અહીંયા સંધુ જેન્ટ્સનું લેડીઝનું સંધુ મળી રહે ડિસ્કાઉન્ટમાં. આટો મારવા આવ્યા છે. આ જો આવી રીતે છે. આ તો ડિસ્કાઉન્ટમાં મળી રહે. ઓલી બાજુ જે ઘરની વસ્તુ લાવવાની હોય, આ બાજુ જે હંધું લાવવાનું આપણે પેન્ટ શર્ટ એવી રીતે જે હોય, બોયઝ ગર્લ્સ, આ ડબ્બા બબા એવી રીતે હોય, ચપ્પલ shoes.
A few moments later.
હવે મૂવી જોઈને સીધો આવી ગયો છું ઘરે. થોડાક મોલમાં રખડ્યા ને મૂવી કાંઈ એટલું બધું મજા આવે એવું હતું નહીં. અને એ લોકોને શું ખબર આ લોકોને શું લેવા મજા આવી એટલી બધી મૂવીમાં. પણ મૂવીમાં કંઈ મજા આવી, અમને મૂવી આટલું તો નહોતા ગયા, પણ થોડુંક ફરવાની એ રીતે ગયા હતા. નાઇટ કરીને આવ્યા હતા તો ગયા હતા ને અત્યારે વાગ્યો છે 1 અને હું ઘરે પહોંચી ગયો છું. અને બ્લોગનો એન્ડ હવે અત્યારે કરી. અને આવા નવા બ્લોગ જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હાલો હવે બ્લોગ અહીંયા એન્ડ કરવી. તો હાલો બાય બાય. હવે હાવ થાકી ગયા છે એટલે બાય. ચાલો બાય.